પવિત્ર વૈદિક સરસ્વતી નદી કિનારે વિશાળ જગ્યામાં ભાગવત કથા થવાની છે, જ્યાં 15,000 લોકો બેસી શકે એવો વિશાળ કથા મંડપ, ભાઈઓ બહેનોના ભોજન માટેના વિશાળ મંડપ, અનેક સ્ટૂલ, યજ્ઞશાળા, સંત નિવાસો, 50 વીઘાનું પાર્કિંગ વગેરેના સુચારુ સંકલન માટે પરમ પૂજ્ય મુકુંદ પ્રકાશજી મહારાજના હસ્તે ગજાનંદ ગણપતિ બાપ્પાની અને ગૌ માતાની પૂજા અર્ચના કરી શ્રીફળ વધેરી સમગ્ર ગૌશાળા માધ્યમમાં કથા દરમિયાન સેવા આપવા માટે બનેલી વિવિધ સમિતિઓના મૂલ્ય સંકલનકર્તાઓ તથા મોટી સંખ્યામાં ઉપસ્થિત ગૌભક્તોના ગૌ માતાના જયઘોષ સાથે મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. આગામી ડિસેમ્બર મહિનાનો 7મી તારીખ સુધી ભાગવત સપ્તાહની તમામ ગતિવિધિઓ હવે આ કાર્યાલયથી કરવામાં આવશે. મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરવાતા પૂજ્ય મુકુંદ પ્રકાશજી મહારાજે જણાવ્યું હતું કે સૌ ગૌભક્તોના પ્રયાસો થકી સમગ્ર ગુજરાતમાં કથાનો પ્રચાર પ્રસાર ખૂબ જ સરસ રીતે થયો છે. હજારો ગૌભક્તો ઉમટી પડવાના છે, ત્યારે આપણે સૌ કોઈ પણ ગૌભક્તને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એની તૈયારીઓ કરી રહ્યા છીએ, જે ખૂબ જ પ્રશંસનીય છે. સૌને ગૌમાતા આશીર્વાદ અવશ્ય આપશે. બીમાર, અશક્ત અને અનાથ ગૌમાતાની સેવા કરવાનું જેના પણ ભાગ્યમાં લખ્યું છે એ બધા જ સ્વયંસેવક તરીકે પોતાની સેવા કરવા ઈશ્વર જ એમને પ્રેરણા આપે છે. મધ્યસ્થ કાર્યાલયના પ્રારંભ પછી કાર્યાલયમાં તમામ સમિતિઓની સમીક્ષા કરવામાં આવી અને આગામી 30 નવેમ્બર સુધી તમામ સમિતિઓના તમામ સભ્યો સહિત બેઠક થશે અને રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. આજની બેઠકમાં બંને મુખ્યદાતા શ્રી ચેતનભાઈ વ્યાસ તથા નરેન્દ્રસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા.